જેતપુરમાં બળદેવની ધાર પાસે આવેલ શિવાલય વેર હાઉસની દિવાલ ધરાશયી થતાં દોડધામ મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ જેતપુરમાં બળદેવની ધાર પાસે આવેલ બાયોકોલના ગઠ્ઠા બનાવવાના કારખાનાની મસ્ત મોટી દિવાલ ધરાશયી થઈ હતી. તો દિવાલ ધરાશયી થતાં બાયોકોલના ગઠ્ઠા વેરવિખેર થઈ ગયા હતા, જ્યારે પાસે આવેલ મકાનોનો બચાવ થયો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. ઘટનાની જાણ કરતા પીજીવીસીએલની ટીમ અને ઉદ્યોગનગર પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
રાજુભાઈ જોશી. આ અમારી બાજુમાં શિવાય શિવાલય નામ વેરનું નામનું ગોદામ છે અને બળદેવ ધાર વિસ્તારમાં રેસિડન્ટ છે અને એ રેસિડેન્ટમાં એ ગોદામ બનાવેલા છે. અને તમે પેલા જોઈ લો કે ગોદામ ગોદામની ઊંચાઈ જોઈ લો તમે કેટલી, એટલી ઊંચાઈ રેસિડેન્ટમાં. આ જીઆઈડીસીનો પ્લાન છે. ગામની બારોબાર આ આ પ્લાન કરવો હોય તો ગામની બારોબાર કરવો પડે. રેસિડેન્ટ જ્યાં રેસિડેન્ટ હોય ત્યાં એટલી ઊંચી દિવાલવાળી રેસિડેન્ટ આ ગોદામ થાય જ નહીં. બસ નસીબે આ જાનહાનિ નથી થઈ. અમારા એ ભાઈ ભગવાનના કંઈ જાનહાનિ કંઈ ન થઈ, છતાં થોડું ઘણું મારે નુકસાન થયું દસ પંદર હજાર રૂપિયાનું. અને મારા ઘરમાં આ ધરાશયી થયું બધું. બદ નસીબે મારા ઘરના હેઠવા હેઠવાડ નાખવા જતા હતા અને આ પડ્યું, એમાં પાછી વળી ગઈ તો પગમાં એના પાણો જે અડી ગયો છે.